આર્મી અગ્નિવીર ભરતી પ્રક્રિયાને લઈને પરીક્ષામાં થયેલ અન્યાયની બાબતને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓ ફિઝિકલ થિયરીઓ કરવા માટે વિદ્યાર્થીઓને પડતી અગવડતાને લઈને આર્મી અગ્નિવીર વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી આવીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બે મહિના તૈયારી કરી અને જે એક્ઝામ છતાં નથી દેવા ગયો, બહાર એન્ટર જે પેપર.
દીધો વિદ્યાર્થીને, એટલે પૂજારામાં ગ્રાઉન્ડ છે એમાં પણ વિવાદ છે યુનિવર્સિટી.
હાલો, બને એટલો વહેલો છે ને નિર્ણય લેજો, નકર પછી ગ્રાઉન્ડ.
જય હિન્દ, જય ભારત. મારું નામ અજય ચૌહાણ છે. આજે અમે આર્મી માટે અને બીજું તો અમારા જે ભાવનગરમાં ગ્રાઉન્ડની અછત છે એના માટે અમે કલેક્ટર સાહેબને આપણે આવેદન આપવા આવેલા છીએ. તો એમાં જે પહેલો મુદ્દો છે, અમે આર્મીનો મુદ્દો છે. જે લોકોના માર્ક થઈ જાય છે એવા લોકોને લીધા નથી અને જે લોકોના માર્ક નથી થતા એ લોકોને એન્ટર કરી રહ્યા છે, બરાબર. એ મુદ્દાનું આવેદનપત્ર અમે આપ્યું જ છે સાહેબને. તો બીજું તો ભાવનગરની અમારા ગ્રાઉન્ડની એટલી અછત છે કે કે રેલવે ગ્રાઉન્ડ છે એ લોકોએ સરકારે લઈ લીધું છે, પણ એની હિસાબે અમને ફૂલસરમાં ગ્રાઉન્ડ આપ્યું હતું બધા વિદ્યાર્થીને, પણ ફૂલસરનું ગ્રાઉન્ડ એટલું આમ જે અત્યારે ખરાબ થઈ ગયું છે કે ના વિદ્યાર્થી દોડવા લાયક નથી. અને બીજું તો જે શામળદાસ કોલેજનું જે અમારા ગ્રાઉન્ડ હતું બધા વિદ્યાર્થીને, એ ગ્રાઉન્ડ છે એ ક્રિકેટના ગ્રાઉન્ડ તરીકે જાહેર કરી દેવામાં આવ્યું છે. એના લીધે વિદ્યાર્થી રોડ ઉપર દોડીને ગયો છે. તાજેતરમાં એક ઘટના બની છે જે કાળિયાબીડને આજુબાજુના વિસ્તારમાં એક એક્સિડન્ટવાળો બનાવ બન્યો. જો વિદ્યાર્થી રનિંગ કરીને સવારમાં જતો હોય, બરાબર, કદાચ એની સાથે એક્સિડન્ટ થયો તો કઈ પાર્ટી જવાબદાર લેશે? આમ આદમી પાર્ટી લેશે કે ભાજપ લેશે કે કોંગ્રેસ? હવે વિદ્યાર્થીને કોઈ પણ સરકાર હોય ભાઈ, વિદ્યાર્થીને સરકાર કોઈ લેવા દેવા નથી. એટલે વિદ્યાર્થીને છે અન્યાય થશે, એક્સિડન્ટ થયું તો એનો જવાબદાર કોણ રહેશે? તો અને બીજું તો અમારે ખાર રેજિમેન્ટ છે, બરાબર, ના પણ છે, પણ એ પરમિનન્ટ ગ્રાઉન્ડ નથી ને BHAVNAGAR સ્પોર્ટ કોમ્પ્લેક્સનું ગ્રાઉન્ડ છે અમારે, પણ ત્યાં કોઈ વિદ્યાર્થીને એલાઉડ નથી. એટલે ગરીબ અને નિમ્ન વર્ગનો વિદ્યાર્થી છે એ કઈ રીતે અને ક્યાં તૈયારી કરશે? હે, ગામડાનો વિદ્યાર્થી BHAVNAGAR સિટીમાં તૈયારી કરવા આવે છે તો એને કાંઈક તો સારી સુવિધા મળે ને. એટલે મારી માંગણી એ છે કે વિદ્યાર્થીને સારામાં સારું ચારે BHAVNAGAR સિટીના ચારે ચાર દિશામાં ગ્રાઉન્ડ છે ચાર મળે અમને, અને ચારે ચાર દિશામાં અમને લાઇબ્રેરીઓ મળે. અને વિદ્યાર્થી છે કે ભાવનગરમાં તમે જુઓ આજે આખા ગુજરાતમાં પોલીસ, ફોરેસ્ટ અને આર્મીમાં આજે BHAVNAGAR પ્રથમ નંબરે છે. અમારી માંગણી એટલી જ છે કલેક્ટર સાહેબને કે આનો નિવારણ છે જલ્દી ગ્રાઉન્ડ આપવામાં આવે, કારણ કે અગ્નિવીરમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થયા છે. એટલે જેમ બને એમ છે આનો નિર્ણય જલ્દી ફાસ્ટ લેવામાં આવે. બાકી જય હિન્દ, જય ભારત.